टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, અમારી વિશેષ ચર્ચા સાથે હું છું હેતવી અને અત્યારે બગદાણાનો જે વિવાદ ચરમસીમા પર અત્યારે જોવા મળી રહ્યો છે, જે માહોલ જોવા મળી રહ્યો છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, સમાજ સમાજ વચ્ચેની લડાઈને ક્યાંક રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે. આ જ મુદ્દે થોડું સ્પષ્ટીકરણ જાણવું છે, થોડીક વાત સમજવી છે, થોડીક અંદરની વાત શું છે જાણવી છે. મારી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે હીરાભાઈ સોલંકી. હીરાભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે મારી સાથે આ ચર્ચામાં.
આભાર, આભાર, આભાર.
હીરાભાઈ, માહોલ અત્યારે ખરેખર બહુ જ ગરમ છે. આખો જે ઘટનાક્રમ સામે આવી મેનેજિંગ ડિરેક્ટર વાળા શબ્દથી અને એમાં પણ પછી માયાભાઈ આવીને માફી માંગી, માફી માંગ્યા બાદ પછી નવનીતભાઈ પર આખો જે હુમલો થયો, અહીં હુમલામાં પછી પીઆઈની બદલીની વાત આવી અને આખો જે આ ઘટનાક્રમ બન્યો, શું માનવું છે, શું કહેવું છે, ક્યાં કોની સૌથી વધુ ભૂલ રહી ગઈ?
આમાં તો આ તપાસનો વિષય છે અને તપાસના વિષયમાં કોની ભૂલ છે એ બધું બહાર આવશે. પણ કોઈ આમાં રાજકીય દાવપેચ, કોઈ રાજકીય આ પ્રશ્ન છે જ નહીં. માત્ર ને માત્ર આ નવનીતભાઈને ન્યાય મળે એ માટેનો આ પ્રશ્ન છે. નવનીતભાઈ પર જે આ બનાવ બન્યો અને બનાવ બન્યા પછી એને માર મારતા વીડિયો બનાવવો, વીડિયો બનાવીને એ વિડીયોને વાયરલ પણ કરવો, એમના દ્વારા જ કરવો, એટલે એનાથી એવું થોડુંક અમને એવું લાગ્યું કે ભાઈ આ તો ખૂબ મોટી, આવી રીતે તો દાદાગીરી કોઈની સહન કરવી ન જોઈએ. અને એના કારણે અમે આ મુદ્દો એને પર્સનલી એના પાસે જઈ એને સાંભળી નવનીતભાઈને, અને અમને ક્યાંક લાગ્યું કે ભાઈ આમાં નવનીતભાઈ સાથે આપણે રહીને એને ન્યાય અપાવવો જોઈએ. અને એના કારણે આખો સમાજ નવનીતભાઈ સાથે રહી અને આવી રીતે અમે પ્રશ્ન ઉપાડી અને અમને ક્યાંક ક્યાંક એમાં સફળતા મળી છે. હજુ પણ વધારે સફળતા મળે એ દિશાએ કામ ચાલુ છે.
બિલકુલ. હીરાભાઈ, અહીંયા એક સવાલ એવો પણ છે કે ટ્રસ્ટીને લઈને આખો ઊભો થયેલો વિવાદ હવે બે સમાજ વચ્ચે એક જંગનું મેદાન બની ગયું છે એવું નથી લાગતું?
બિલકુલ બી નહીં, બિલકુલ બી નહીં. કોઈ બે સમાજ વચ્ચે આ પ્રશ્નો છે જ નહીં. અને આ વ્યક્તિગત અને કોઈ સમાજ અસામાજિક ક્યારેય હોતો નથી. મેં ગઈકાલે વાત કરી હતી, આજે પણ ફરીથી આ વાત આપના માધ્યમથી કરું છું. કોઈ સમાજ અસામાજિક હોતો નથી. ક્યારેક ક્યારેક આવા પ્રશ્નો બની જતા હોય છે અને આ પ્રશ્ન એ બન્યો છે ત્યારે અમને એવું લાગ્યું કે ભાઈ આ પ્રશ્નને નવનીતભાઈને ન્યાય મળે એ હેતુથી અમે આ કામ કરી રહ્યા છીએ. આ સમાજનો પ્રશ્ન નથી, આ વ્યક્તિગત કોઈક લોકો સાથે કાંઈક આવું અનબન હશે અને એના પર આ એટેક થયો છે અને એને ન્યાય મળે અને સાચી દિશાએ કામ થાય એ બાબતની અમારી માંગણી છે, બીજી કોઈ માંગણી છે નહીં.
બિલકુલ. હવે વાત અહીંયા હુમલાની જ્યારે આવે છે નવનીતભાઈ ઉપર, માયાભાઈના દીકરાએ આ હુમલો કરાવ્યો છે તેવી વાત આવી રહી છે, આપ શું માનો છો આને લઈને?
આ તપાસનો વિષય છે, તપાસ થશે, સાચી હકીકત થશે એ બહાર આવશે. આ તપાસનો વિષય છે.
આપને લાગી રહ્યું છે કે જયરાજભાઈનું નામ આવી રહ્યું છે, એમણે જ હુમલો કરાવ્યો છે, આપનું અંગત શું માનવું છે?
મારે નવનીતભાઈનું કહેવાનું એવું છે કે ભાઈ મારા ઉપર હુમલો એ ગઈકાલે એ અમારા ધ્યાન ઉપર મૂક્યું, સમાજના ધ્યાન ઉપર, મીડિયાના ધ્યાન ઉપર, એમના પાસે કંઈક રેકોર્ડિંગ છે, ઓડિયો ક્લિપ છે, એના અનુસંધાને એને એવું લાગે છે કે ભાઈ મારા ઉપર જયરાજભાઈએ હુમલો કર્યો છે, એને એવું લાગે છે.
આપ નવનીતભાઈને રૂબરૂ મળ્યા, એમની વાત પરથી કોઈ સંકેત એમને આપને આપ્યા હોય, કોઈ વાત રજૂ કરી હોય કે જે હવે તમને લાગતું હોય કે એ વાત બહાર આવવી જોઈએ, તો આપ newscapital સાથે શેર કરો કે ક્યાંક કોઈક જે મુદ્દા પર વાતચીતો થઈ રહી છે, સોશિયલ મીડિયા પર અફવાઓ ફેલાઈ રહી છે, એનો એક અંત આવી જાય.
ના ના, એ તો ચાલુ મીડિયા હતા જ ત્યાં. અમારે મેં વ્યક્તિગત હું જ્યારે હું પોતે પર્સનલી જ્યારે મળ્યો ત્યારે મીડિયાના લોકો ત્યાં હાજર જ હતા અને એવે જે વાત મારા ધ્યાન ઉપર મૂકી મીડિયાના લોકોને એ સ્પષ્ટ રીતે એ ખ્યાલ જ છે. એટલે આ વાત જે કાંઈ છે એ ક્લિયર વાત છે કે ભાઈ નવનીતભાઈને એવું લાગ્યું કે ભાઈ મારા ઉપર હુમલો ભાઈ શ્રી જયરાજભાઈએ કરાવ્યો છે, એ એમને લાગ્યું છે. આ તપાસનો વિષય છે અને તપાસમાં જે કંઈ બહાર આવશે એ
બિલકુલ, એટલે જયરાજભાઈએ એમના માણસો દ્વારા હુમલો કરાવ્યો હોય એવું એમને લાગ્યું છે તેવી તમે વાત કહી. ક્યાંક હવે આમાં કડી એવી પણ આવી રહી છે હીરાભાઈ કે ક્યાંક જયરાજભાઈનું કદ રાજકીય ક્ષેત્રે વધારવા માટે આ પ્રકારનું કંઈક કૃત્ય કરવામાં આવ્યું છે કે લાઇમલાઇટમાં લાવવા માટે કે જે પણ કહો, એવું તમને લાગે છે આની પાછળ?
ના ના, એવું કાંઈ નથી, નહીં, એવું કાંઈ છે નહીં. જયરાજભાઈ બી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, અમે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, એવું કાંઈ છે નહીં. માત્ર ને માત્ર મારે અમારે એક જ વાત છે કે નવનીતભાઈ પર જે આ બનાવ બન્યો છે અને જે લોકોએ આ કૃત્ય કર્યું છે, રેકોર્ડિંગ કર્યું છે અને રેકોર્ડિંગ કરતા કરતા મારે છે, પોતે જ રેકોર્ડિંગ કરે છે. આ રેકોર્ડિંગ કરનારા કોણ છે, રેકોર્ડિંગ કોને મોકલાવે છે, કોના સાથે વાત ચાલુ છે, આ એક વાત સ્પષ્ટ થઈ જાય એટલે વાત ક્લિયર થઈ જાય. અમારે બીજું કંઈ આમાં કરવા જેવું કે છે નહીં.
બિલકુલ, અને એક વાત એવી પણ છે હીરાભાઈ કે સમાજ વચ્ચેની લડાઈમાં જે હવે પક્ષ વિપક્ષના આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, જે રીતની વાતો મીડિયા સમક્ષ મૂકવામાં આવી રહી છે, ક્યાંક આ મુદ્દો અંદર અંદર આગેવાનો દ્વારા બેસીને સમજાવટથી પૂરો થઈ શકતો હતો, પણ જે રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે કે રાજકીય ક્ષેત્રે આને વધુ પ્રભુત્વ મળે, વોટ બેંક અમારી તરફ કરી લેવામાં આવે, આવી જે માનસિકતા છે એ ખોટી નથી લાગતી તમને?
એવું બિલકુલ બી નહીં થાય, એવું બિલકુલ બી વાત છે જ નહીં અને એવો પ્રશ્ન જ નથી આ બાબતનો. અમારે તો માત્ર માત્ર એક સમાજના આગેવાન તરીકે, સમાજના એક પ્રમુખ તરીકે અમારી જવાબદારી, નૈતિક જવાબદારી બને છે કે આવા પ્રશ્ન જ્યારે સમાજમાં બનતા હોય તો સૌથી પહેલાં ત્યાં મોટા ભાઈ હોય, અમે હોઈએ કે બીજા અન્ય આગેવાનો હોઈએ, એને આ ફરજમાં જ આવતું હોય છે કે સમાજના આવા કાર્યમાં એ પ્રથમ આગેવાની લેવી જોઈએ અને એના કારણે અમે આ સમાજની આગેવાની લીધી છે.
બિલકુલ. હીરાભાઈ, તમે જોયું હશે સોશિયલ મીડિયાના માધ્યમથી કે કોઈ અન્ય માધ્યમથી કે કોંગ્રેસે આ મામલે જે ઝંપલાવ્યું અને બીજેપીના નેતાઓને ગુંડા કહ્યા અને આવા ગુંડા તત્વો જ આવા હુમલા કરાવે છે એવા શબ્દનો પ્રદેશ પ્રમુખ દ્વારા કોંગ્રેસના ઉલ્લેખ કરવામાં આવ્યો, તો એને તમે કેવી રીતે જુઓ છો?
ના, હવે એમને જે રીતે એમને લાગતો હશે એ દર્શાવ્યો, પણ આવો કોઈ આવા આ સરકારમાં તો આ શક્ય જ નથી ને. આ શક્યમાં કોઈ આવી રીતે ગુંડાગીરી કરે. અને ગઈકાલથી જે એક્શન પર પોલીસ પણ આવી છે અને પોલીસની જે કામગીરી અમને પણ જોતા એવું લાગ્યું છે કે ભાઈ હવે અમને લાગ્યું કે ભાઈ આ સાચી દિશાએ કામ થઈ રહ્યું છે અને આ નવનીતભાઈને ન્યાય મળે એવું અમને દેખાવા માંડ્યું છે. એટલે આવું ક્યાંય પ્રશ્ન જ નથી, બીજો કોઈ પ્રશ્ન આમાં ઉપસ્થિત થતો નથી એવું.
બિલકુલ. હીરાભાઈ, આમાં માયાભાઈના આહિરના, માફ કરજો, માયાભાઈ આહિરના દીકરાનું નામ સામે આવ્યું છે, એમના પર આરોપ લાગ્યો છે, એટલે આપ સમર્થનમાં આવ્યા છો? ચર્ચા એવી છે.
બિલકુલ બી વાત આવી નથી. ના ના, બિલકુલ બી આવી વાત નથી. આના અગાઉ પણ મારા વિડીયો જોયા હશે, હા, ત્યારે કંઈ એવા કોઈ પ્રશ્ન એવા કોઈ હતા નહીં. ઓલી આંગણકાનો પ્રશ્ન હતો, આંગણકાના પ્રશ્નમાં જમીનનો કબજો કરવા આવ્યા હતા, ત્યાં કોઈ એવા કોઈ માથા હતા? કોઈ માથા નતા, એવા કોઈ આગેવાનો નતા, છતાં ત્યાં એમાં અમે એન્ટરફેર કર્યું. અને અગાઉ પછી અમારા ડુંગરના આગળ ત્યાં આસરાણા થયું હતું, આસરાણામાં બી આવા કંઈક પ્રશ્ન હતા. નાના એવા ખેડૂતને માર મારવા માટે પ્રયત્ન કર્યા હતા, માર્યા હતા એ લોકોને, તો ન્યાય એવા કોઈ પ્રશ્ન હતા? ન્યાય એવા કોઈ પ્રશ્ન નહોતા. તો કંઈ આવા પ્રશ્ન કાંઈ કોઈકના કોઈક સેલિબ્રિટી હોય, કોઈક નીચે દેખાડવાનું કામ કરવાનું, તો એવા કામ કરવા માટે અમે ત્યાં નથી જતા ને આવું કંઈ છે જ નહીં, આવો પ્રશ્ન જ નથી. આ તો લોકના ઓલા કારણે લોકો એવું બદનામ કરવા માટેના પ્રયત્ન કરતા હોય કે આ બે સામસામે આવી જાય ને આવી રીતે બે સમાજ સામસામે આવી જાય, પણ એ શક્ય નથી, એ શક્ય બનશે નહીં.
ઠીક છે, એક્ઝેક્ટલી. મારો બિલકુલ હીરાભાઈ, મારો સવાલ જ આપને હતો.
હા,
પહેલા જ મેં તમને કહ્યું કે આવા જ કાંઈક ઉશ્કેરણીજનક ટિપ્પણી સોશિયલ મીડિયા પર મીડિયાના માધ્યમથી થઈ રહી છે અને એના કારણે બે સમાજ વર્સિસ થઈ ગયો છે અને એમાં આપણે કીધું કે ના, એવું નથી લાગતું.
બિલકુલ બી નહીં થાય એવું, બિલકુલ બી નહીં. નહીં નહીં નહીં, એવું બિલકુલ નહીં થાય, એવું બિલકુલ થવા નહીં દઈએ અમે.
અને હમણાં જ તમે કહ્યું કે ના, એવું આ મુદ્દો ભડકાવવાનું ક્યાંક કામ થઈ રહ્યું છે, સમાજ વર્સિસમાં આવી જાય એવું કદાચ કાવતરું છે. હમણાં તમે એ વાત સ્વીકારી.
ના ના, હા બરોબર. એટલે અમને કાંઈક જાણકારી પ્રાપ્ત થતી હોય પણ એવું બિલકુલ બી થવા નહીં દઈએ અને એનાથી નિશ્ચિંત રહેશું અમે. અને આ તો પ્રશ્ન એક જ છે માત્ર નવનીતભાઈનો, અને નવનીતભાઈને અમે ન્યાય અપાવવા માટેના પ્રયત્ન અમે કરી રહ્યા છે અને that's it.
બિલકુલ. અને હીરાભાઈ, જે રીતે અત્યારે અપડેટેડ છે આપણી પાસે કે નવનીતભાઈ પર જે કોઈ પણ આવારા તત્વોએ હુમલો કર્યો છે એને પોલીસે કસ્ટડીમાં લઈ લીધા છે, પછી આટલો બધો
લઈ લીધા છે, હજુ એક બે બાકી હશે એને પણ લઈ લેશે. હું સતત પીઆઈ સાહેબ સાથે લાઈવ સંપર્કમાં છું અને એના સાથે લાઈવ સંપર્કમાં છું અને એમના પર જે કાંઈ બીજી કલમોમાં એડ કરવાની હતી એ કલમો પણ એડ કરી દીધી છે, એટલે એ પણ આપના ધ્યાન ઉપર મૂકું છું.
એક્ઝેક્ટલી પોલીસ એ બાજુ કામ કરી રહી છે. બિલકુલ, પણ એટલે હું એ જ કહી રહી છું કે પોલીસ કામગીરી કરી રહી છે, આઠેક જેટલા લગભગ આરોપી પકડાઈ ગયા છે, તો પછી પણ મુદ્દો કેમ વધુ ઉગ્ર બની રહ્યો છે?
નહીં, હવે કોઈ ઉગ્ર મુદ્દો છે જ નહીં. હવે કઈ ઉગ્ર નહીં, હવે તો ઉગ્ર બનાવવામાં આવે છે. હવે કઈ એવા પ્રશ્ન છે ને, ઉગ્ર બનાવવામાં આવે છે. એટલે એવો કઈ હમણાં શાંતિ છે, હમણાં બે સમાજ હમણાં શાંતિથી બેઠા છે અને પોલીસ પોલીસનું કામ કરી છે, તપાસનો વિષય છે, તપાસનો વિષય પૂર્ણ થઈ જાય એટલે એ આ પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ.
બિલકુલ. હીરાભાઈ, એક છેલ્લો સવાલ મારો કે હવે આ મામલે જે કાંઈ પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ હોય, સમાજ સમાજ વચ્ચેને ક્યાં કોઈક મતભેદ હોય, પક્ષ વિપક્ષની વાત હોય, આપના તરફથી, હીરાભાઈ તરફથી આ મામલે પૂરી રીતે સમાધાનનો રસ્તો શું છે?
સમાધાન તો જેના સાથે બન્યું હોય એના સાથે સમાધાન હોય. હીરાભાઈ તો માત્ર એક નિમિત્ત છે અને સમાજના એક આગેવાન છે.
હા, પણ તમારા સજેશન તમારે લોકો સુધી પહોંચાડવા છે કે હીરાભાઈ શું માની રહ્યા છે, આ કઈ રીતે સમાધાન થવું જોઈએ?
સમાધાનનો કોઈ પ્રશ્ન જ એમાં થતો નથી, કોઈ ઉપસ્થિત રહેતો નથી પ્રશ્નનો કે કોઈને માર મારી દીધો અને એના પછી આપણે એવી અપેક્ષા રાખીએ કે આનારે સમાધાન કરી લઈએ તો એ શક્ય બને? કોઈ એવો શક્ય એવો પ્રશ્ન નથી.
ઓકે, એટલે હવે જેટલા પણ આરોપીઓ બાકી છે,
એ જે લોકો આરોપી છે એને સજા થવી જોઈએ. હા, એ નવનીતભાઈને એવું ક્યાંક લાગે કે ભાઈ મારે એવી રીતે સમજ, તો એ નવનીતભાઈનો પ્રશ્ન છે અને એમાં નવનીતભાઈને અમે સમર્થન આપશું જે એને પ્રશ્ન લાગતો હોય એમાં. બાકી આપણે તો મારો કોઈ પ્રશ્ન, વ્યક્તિગત પ્રશ્ન મારો કોઈ છે નહીં.
ના, હું વ્યક્તિગત વાત જ નથી કરતી.
મારા
આપ નવનીતભાઈની પડખે આવ્યા છો એટલે નવનીતભાઈ ના પડખે આપને પાસેથી જવાબ માંગી રહી છું કે હવે જ્યારે સમાધાન, કારણ કે ઘણી બધી રીતે સોશિયલ મીડિયા પર બે સમાજ વચ્ચેની હવે લડાઈ, આ રાજકીય રંગ આપવાની વાત, બહુ જ બધું થઈ રહ્યું છે.
કોઈ બે સમાજ વચ્ચેની લડાઈ છે જ નહીં બેન. હજુ વારેથી ફરીથી એકવાર વાત કરું છું, આવી રીતે વાતો કરી કરીને આપણે એકબીજાને ઉશ્કેરી કાઢીએ એવા પ્રશ્ન ન બને એની બી સાવચેતી આપ પાસેથી અપેક્ષા રાખીએ કે આપણે સૌ રાખીએ આમાં, કેમ કે આવી વાતો કરી કરીને જ ન થતું હોય એ કરાવીએ આપણે, એટલે એ ન બને એની બી આપણે આપણી જ જવાબદારી છે એની તકેદારી રાખવી, એટલે એ ધ્યાન ઉપર લેવું જોઈએ.
બિલકુલ
અને આ તો નવનીત પ્રશ્ન, વ્યક્તિગત પ્રશ્ન બાબતની આ વાત છે, એ બાબતે વાત ચાલી રહી છે અને એમાં અમે નવનીતભાઈ સાથે રહીશું.
બિલકુલ, બહુ જ સાચી વાત કહી કે સમાજની લડાઈને રાજકીય રંગ ન આપવો જોઈએ. હીરાભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.